A few moments later.
આમ જો મિત્રો, રવિવારની સવાર હોય તો આવી હોય.
अभी मजा आएगा ना भिड़ू।
સવાર સવારમાં તમે બ્લોગમાં જોયું એમ આપણે બે મંદિરે જઈએ એવા, પછી આપણને લાગી હતી ભૂખ, તો આપણે મસ્ત નાસ્તો મગાવી લીધો. એને આમ નેચર આમ જો તમે, આમ મજા જ આવવા રાખે. ભાઈબંધ ભેગો હોય, ભગવાન ભેગા હોય, પછી તમારે જોઈએ હું નાસ્તો.
ए रहा नहीं जाता।
આ હા હા, આમ જો મિત્રો તમે ખાલી, આપણે અગાસી ઉપર સાંજે આવ્યા હતા તો વ્યૂ આવે જુઓ ખાલી, આમ વાદળા તમારે આમ, આહા હા, કાંઈ ન ઘટે હોય એમાં, મજા જ આવ્યા રાખે. આમ જોવો મિત્રો, આજે આપણે છે જમવામાં ભાખરી, ગળ, ચણાની દાળ અને છાશ. તમને કોમેન્ટ કરજો આ ભાવે કે નહીં, આપણને જ બહુ ભાવે. તમે ખાઈ લેજો અને રામ રામ ને સીતારામ બધાયને. સારું હાલો, તે મળ્યા કાલ. જય સિયા રામ.
कौन है ये लोग? कहां से आते हैं ये?